જીવની સામે આપણે બેહોશીનું નાટક કરવાનું છે. જોઈએ આજનો Prank કેવો થાય છે. તો તો ગાઈઝ, મેમ આખરી માની ગયા છે કે ડ્રેસ પહેરશે કાલે, પણ જો ને ડ્રેસની ડિમાન્ડ કેવી કરી છે કે આવો ડ્રેસ જોઈએ છે.
પોતાના માટે કપડાં નહીં લેતા એ.
ગુડ મોર્નિંગ મહાદેવ, કેમ છો બધા? મજામાં? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ચૂક્યું છે ને આપણે હવે જઈએ છીએ કોલેજ અને આજનો એક Prank કરવાનો છે. Prank એવો છે કે જીવની સામે આપણે બેહોશીનું નાટક કરવાનું છે. જોઈએ આજનો Prank કેવો થાય છે. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને ફટાફટથી જઈએ કોલેજે. મળીએ થોડીક જ વારમાં, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મહાદેવ. ફાઇનલી ગાઈઝ, આપણે કોલેજમાં પહોંચી ગયા છે અને મેમ અત્યારે કોલેજમાં હશે. આપણે મેમને નથી કહેવાનું, જસ્ટ નોર્મલી વીડિયો શૂટ કરવાના છે અને પછી મારે બેહોશીનું નાટક કરવાનું છે. જોઈએ આજનો Prank કેવો ઇન્ટરેસ્ટિંગ બને છે. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. હું એને નથી કીધું કે હું આવો Prank કરવાનો છું, જસ્ટ નોર્મલી Prank કરવાના છીએ. જોઈએ આજનો Prank કેટલો સક્સેસ થાય છે. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો અને કેવો લાગુ છું ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો ચલો ફટાફટ જઈએ કોલેજની અંદર, લેક્ચર ખતમ કરીએ ને પછી પાછું Prank ચાલુ કરીએ. ત્યાં સુધી wait and wait and watch. Mahadev. તો ફાઇનલી ગાઈઝ, બધા લેક્ચર આપણા ખતમ થઈ ગયા છે અને મેમના લેક્ચર પણ ખતમ થઈ ગયા છે. હવે આપણી સામે આવવાના છે. તો કેમ છો, મજામાં? Hi, good morning.
Good morning.
કેમ છો, મજામાં?
Good afternoon.
Good afternoon. કેમ છો તમે? તમારું મોઢું કેમ ચડી ગયેલું છે? મને કેમ, શું થયું, બોલ ને.
કઈ નહીં થયું.
તો કેમ આવું મોઢું ચો તોબડાઈ ગયેલું છે?
તારા લીધે.
હા, મેં શું કર્યું હવે?
તું ક્યાં કઈ કરે છે?
મેં કંઈ નહીં કર્યું. હજુ કહું તો યાર, હું કેટલો સિમ્પલ અને સાદો માણસ છું, એટલો ક્યુટ ક્યુટ પર્સન છું યાર.
તું કાંઈ તું કાંઈ કરતો નહીં.
ગાઈઝ, એમાં એવું છે, કાલે નવ વર્ષ છે, તો મેં એને કીધું કે શર્ટ નહીં પહેરવાનો, વ્હાઇટ મસ્ત ડ્રેસ પહેરજે, બહુ સારી લાગીશ. અને કાલે નવ વર્ષ ચાલુ થાય છે, તો મેં મેમનું મોઢું તોબડાઈ ગયું છે, કેમ કે બધા એના ફ્રેન્ડ્સ હતા ને એ બધા વિચારે છે કે શર્ટ પહેરીએ, બટ મેં એને કીધું કે ના, મસ્ત સિમ્પલ ડ્રેસ પહેર. તો કાલે મંદિરે જઈએ દર્શન કરવા માટે, કાલે નવ વર્ષ છે. તો તમે જ કહો, મારી વાત સાચી છે કે ખોટી છે? શું કેવું તારું?
જા ને યાર.
અરે મેં શું કર્યું હવે યાર? હું એક કેટલું મસ્ત આઈડિયા આપું છું, પછી બીજા બીજી તારીખે તારે જે કરવું એ કરજે. સિમ્પલ એન્ડ સાદું યાર. મેં તને પહેલાં જ કીધું કે આપણે મંદિર જશું એમ કીધું હતું કે નહીં મેં તને?
હા તો ભગવાને એમ તો કીધું નહીં કે શર્ટ પહેરીને મંદિર ના આવતા એમ.
હા, થોડીક આપણી સંસ્કૃતિ દેખાડો યાર, આપણી સંસ્કૃતિ.
રોજ સંસ્કૃતિ જ દેખાડું છું.
હા, તો હું એક દિવસ માટે તારું શું બગડી જશે એમ કે ખાલી એક દિવસમાં શું જશે તારું, બોલ.
હું એ જ કહું છું, એક દિવસમાં શું બગડી જશે?
હવે યાર, કાલે નવ વર્ષ છે યાર, નવ વર્ષની શરૂઆત તો કંઈક સારી કરો યાર. બોલ ને.
નહીં બોલું.
આવું કોણ કરે યાર? હા ગાઈસ, તમે જ કોમેન્ટ કરી દેજો, આની આ જીદ છે સાચી છે કે ખોટી છે? હું સાચો છું કે આ સાચી છે? પ્લીઝ ફટાફટથી કોમેન્ટ કરી દેજો. ને મેં તમને જે સરપ્રાઈઝ આપવાનું છે, વેઇટ એન્ડ વોચ, હજી આપણે કીધું નથી. તને ખબર મારે સરપ્રાઈઝ આપવાનું છે તને?
નહીં ખબર તને? સારું છે, નહીં ખબર. ચલો ભાઈ, થોડી વાર અમારે આમ વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તો ગાઈઝ, હવે મેમ આખરી માની ગયા છે કે ડ્રેસ પહેરશે કાલે, પણ જો ને ડ્રેસની ડિમાન્ડ કેવી કરી છે કે આવો ડ્રેસ જોઈએ છે. તો હવે હું ગોતવા જાઉં છું અને લઈને ડ્રેસ. હવે જોઈએ આવો ડ્રેસ મળે છે કે નથી મળતો. વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ચલો, સર્ચ ફોર આવો ડ્રેસ. ભગવાન કરીને આવો ડ્રેસ મળી જાય. તો ચલો ગાઈઝ, વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બને રહેજો. મને નહીં લાગતું હું જે સરપ્રાઈઝ તમને આપવા માંગુ છું એ મળશે કે નહીં, પણ વ્લોગમાં આજે કન્ટિન્યુ બન્યા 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 રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ લાલ દરવાજા માટે શોપિંગ કરવા માટે અને ડ્રેસ લેવા માટે. જોઈએ છીએ ડ્રેસ મળે છે કે નહીં કે નહીં. વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. શું કેવું તમારું? લોકો, આ ગાઈઝ ડ્રેસ છે અહીંયા જો. એ આમાં તને ગમે ડ્રેસ? જો તો ગમે તને કઈ? ફટાફટ જો અહીંયા.
ત્રણસો રૂપિયા એક જ ભાવ.
અરે, એક જ ભાવ, ત્રણસો ને ચારસો આપી દીધું ખાલી ડ્રેસ બતાય. ફૂલ બાય છે, ફૂલ બાય હશે.
ના, આ બેને પહે રૂકો, પહેલા બતાવી દો.
ખોલી બતાવો ને યાર ફટાફટ. ચાલશે આવો? ચલો કેન્સલ ભાઈ, મળીએ. કિતને ગયા?
आठ सौ पचास का सर, वो तेरह सौ पचास,
તને ગમે છે?
ये साढ़े चार सौ। इसमें ये लाल, इसमें वाइट मिल जाएगा दो सौ रुपये का।
તો ફાઇનલી ગાઈઝ, મેમને આ ગમી ગયું છે. કઈ તને ગમે છે ને?
હો બાબા.
તો ચલો આ લઈ લઈએ છીએ. કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે ડ્રેસ.
ફાઇનલી અમારી શોપિંગ થઈ ગઈ છે. મજબૂરીમાં કરાઈ છે. આણે આણે આમ
અને ફાઇનલી ગાઈઝ, આવી ગયા છે કોલેજ અંદર ફરીથી. કેવી લાગી
ખબર નહીં મને શું કામ પાછો કોલેજમાં લઈને આવ્યો છે.
શોપિંગ? કેવી લાગી તને?
બહુ સારી.
લાગે ને? કાલે ગાઈઝ નવ વર્ષ છે બધા માટે, પણ આપણા માટે હિન્દુ માટે નથી, પણ અંગ્રેજી મહિનામાં આપણો એક વર્ષ બદલે છે, સાલ બદલે છે.
પણ
બે હજાર ચોવીસ માંથી બે હજાર પચીસમાં આપણે બધા જઈ રહ્યા છીએ. તો બધાને બે હજાર પચીસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને જિંદગીમાં ખૂબ આગળ વધો અને બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ લાભદાયી રહે એવી દ્વારકાધીશના ચરણમાં પ્રાર્થના સાથે આપના વ્લોગને આજે આપણે ચાલુ રાખીએ છીએ. સીધો એન્ડિંગ ના કરે. શું કેવું સાચી?
પણ એક ડ્રેસના આઠસો રૂપિયા આપ્યા છે. મેં મેં ના પાડી હતી એક દિવસ ના કપડા માટે.
લાવી દીધો ને ભાઈ. તને ગમ્યો ડ્રેસ કે નહીં?
હા, ગમ્યો, પણ આઠસો રૂપિયા.
તને ડ્રેસ ગમ્યો ને?
એકચ્યુઅલીમાં આજે અમારો ખર્ચો પંદરસો રૂપિયા થઈ ગયો છે. કાલે બી પંદરસો રૂપિયા થયો હતો, આજે બી પંદરસો રૂપિયા થયો.
કેવું લાગી રહ્યું છે તમને?
લાફો મારવાની ઈચ્છા થઈ રહી છે હાલ તો. નહીં માર્યો, ટેન્શન ના લે. પોતાના માટે કપડાં નહીં લેતો એ.
<laughs> યાર તો
મજા મારે જવું, શું કરું? હાલો, મારે નહીં જવા ઘરે, મારે કોલેજમાં જવું જ નથી યાર. એકલી જા, કઈ નથી. હાલ હાલ. હા માસી, જઈએ જ છે. શું થયું? અરે કઈ નહીં થયું બાબા, હું જસ્ટ મજાક કરતો હતો. ગમે ચક્કર નતા એ કાંઈ તો ખોટો Prank હતો ગાઈસ. મેં તમને કીધું ને Prank કરવાનો હતો, પણ Prank ઉપર સફળ નથી થયો. ખાલી મારી વાત.
તો યાર.
ફોન આવ્યો.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ, આપણે Prank ખતમ કરીને, જે શોપિંગ કરવાની શોપિંગ ખતમ કરીને પછી આવી ગયા છે ઘરે. અત્યારે વાગી ગયા છે, તમે જોઈ શકો છો, બે ને ચોત્રીસ થઈ ગઈ છે. તો આજનો જે Prank હતો તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો? આઈ નો કે Prank બહુ કમ્પ્લીટ નહીં થયો, કારણ કે છે ને યાર, મેં શું કહેવાય, ખાલી જસ્ટ થોડોક Prank કર્યો, કારણ કે કોલેજ હતી એટલે કોલેજમાં યાર પછી બધા આવી જાય જોવા માટે, એટલે પછી બહુ Prank નહીં કર્યો. જસ્ટ એવો નાનો એવો Prank હતો. કેવો લાગ્યો છે મને કહેજો, અને આપણો વ્લોગ કેવો લાગે છે ફટાફટ એક કોમેન્ટ કરી દેજો યાર. તમારા સપોર્ટની સાચે બહુ જરૂર છે. બસ સપોર્ટ કરો ફટાફટથી, એટલે આપણે ફેસ રિવીલ કરીએ, બહુ ટૂંક સમયમાં કરશું. બસ ફટાફટથી પહેલાં લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, અને નોટિફિકેશનને ફટાફટથી ઓન કરી લો. અને બસ બહુ વધુ લાંબ આપણે બ્લોગને લંબાવતા નથી. બસ તમારા માટે બે જ વાત કહીશ કે તમે જેને પ્રેમ કરતા હોય ને એના માટે હંમેશા લોયલ રહેજો, કારણ કે જેને તમે પ્રેમ કરો છો ને એ વ્યક્તિ તમને જાનથી પણ વહાલું હોવું જોઈએ. અને પ્રેમમાં ક્યારેય પૈસા આવતા જ નથી યાર, યાદ રાખજો. જ્યાં પૈસા આવે ત્યાં પ્રેમ નહીં, ને પ્રેમ હોય ને ત્યાં પૈસાની કંઈ જ કિંમત નથી વાલા. બાકી આજે આ વર્ષનો છેલ્લો દિવસ છે, તો મારા જીવને બસ આટલું જ કહીશ કે જિંદગીમાં કંઈ થાય કે ના થાય, હંમેશા દરેક વર્ષ હું તારી સાથે મનાવીશ. અને જિંદગી આજે આજનો દિવસ એટલે કે થર્ટી ફર્સ્ટ છે આજે, તો આજનો દિવસ એટલે કે આપણા બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ છે. તો બધાને બે હજાર પચીસની હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામનાઓ. બે હજાર પચીસ તમારા માટે શુભ રહે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના. બધા એમ કહેતા હતા કે આપણે હા હિન્દુ માટે નવું વર્ષ એટલે કાર્તિક સુદ એકમ, બટ આપણા બે હજાર પચીસની સાલ ચાલુ થાય છે કે બે હજાર ચોવીસમાંથી બે હજાર પચીસમાં આપણે જઈ રહ્યા છે બધા. તો બધાને નવા વર્ષની હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામનાઓ. ચલો મળીએ એક નવા જ વ્લોગ સાથે, એટલે કે બે હજાર પચીસમાં. હવે સુઈને સીધા બે હજાર પચીસમાં આવવાના છીએ, તો મળીએ હવે બે હજાર પચીસમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. અને હવે બે હજાર પચીસ મારા માટે ખૂબ લાભદાયી છે. મને વિશ્વાસ છે કે બે હજાર પચીસમાં કંઈક નવું મારા જિંદગીમાં થવા જઈ રહ્યું છે. તો ચલો ગાઈઝ, બધા ફટાફટ સપોર્ટ કરજો. મળીએ એક નવા જ બ્લોગ સાથે, એટલે કે બે હજાર પચીસમાં મળીએ હવે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ.